રૂપિયા દસ હજારના ઇનામી અને ખૂનના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર પીસીબી. પીસીબીના એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણીનાઓને હકીકત મળેલ કે કામરેજ પોસ્ટે ફર્સ્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર પચીસ બે હજાર અગિયાર ઇપિકો કલમ ત્રણસો બે ચોત્રીસ મુજબના ગુનાના કામે નાસતો ફરતો આરોપી રાજકુમાર જયકૃષ્ણ પટેલ નાઓ હાલ જીડીએન કંપનીના ગ્રાઉન્ડમાં રાયકોન્ટાઈ રોડ, હોસુર, તમિલનાડુ ખાતે રહે છે. જેથી P C B P I Shri R S Suvera નાઓએ મજકૂર આરોપી બાબતે ખાતરી તપાસ કરાવતા બાતમી હકીકત સાચી જણાયેલ, જેથી ઉપરી અધિકારી શ્રી નાઓની મંજૂરી મેળવી આરોપીને પકડવા તાત્કાલિક એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ અ, લાભુભાઈ નાઓની ટીમ બનાવી જીડીએન કંપનીના ગ્રાઉન્ડમાં રાયકોન્ટાઈ રોડ, હોસુર, તમિલનાડુ ખાતે રવાના કરવામાં આવેલ. જે ટીમ દ્વારા આરોપી રાજકુમાર જયકૃષ્ણ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહે ખંચો પંચોખર, થાના ચોરાહત, સિંધી, મધ્યપ્રદેશ, હાલ રહે જીડીએન કંપનીના ગ્રાઉન્ડમાં રાયકોન્ટાઈ રોડ, હોસુર, તમિલનાડુવાળાને દબોચી લેવામાં પીસીબીને સફળતા મળેલ છે. મજકૂર પકડાયેલ ઇસમની પૂછપરછ કરતા તેણે તથા તેના મિત્રો અભિમન્યુ, અશોક, અમરેન્દ્ર તથા કલ્લુનાઓએ ભેગા મળી ભરત પ્રસાદ પટેલ કે જેની સાથે આરોપીઓને જૂની અદાવતનો ઝઘડો ચાલતો હોય, જેથી બાવીસ એક બે હજાર અગિયારના રોજ મરણ જનાર સાથે ઝઘડો થતા આરોપીઓએ માથાના ભાગે લોખંડનો પાઇપ મારીને મોત નિપજાવેલ હતું. જે ગુનામાં તેને વોન્ટેડ બતાવેલ હોય, ગુનામાં પોલીસ તેને શોધતી હોય, જેથી મજકૂર આરોપી તેના વતનથી પણ નાસી જઈ છત્તીસગઢ, હૈદરાબાદ, તમિલનાડુ, બેંગ્લોર વગેરે અલગ અલગ વિસ્તારોમાં ડ્રાઇવિંગ કામ કરતો હોવાની હકીકત જણાવેલ છે. જેથી આ બાબતે સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરાવતા આરોપી કામરેજ પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર પચીસ બે હજાર અગિયાર ઇપિકો કલમ ત્રણસો બે ચોત્રીસ મુજબના ગુનામાં નાસતો ફરતો હોવાનું તેમજ મજકૂર આરોપીને પકડવા માટે પોલીસ અધિક્ષક શ્રી સુરત ગ્રામ્ય નાઓ દ્વારા રૂપિયા દસ હજારનું ઇનામ પણ જાહેર કરેલ હોવાનું જણાવેલ છે. જેથી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે તેનો કબજો સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોસ્ટેને સોંપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. જોતા રહો Sramiko ki Awaz news channel, reporter Shriram સિરસાટની સાથે. શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો.